કેમ છો યુટ્યુબ ફેમિલી? તો બધા મિત્રો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. ને આજ મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, એટલે તો તમે બધા મોજમાં હશો. અને મારો ભાઈ અત્યારમાં જો અલંગથી આવ્યો છે અને ગયો છે નાવા, અને આપણે બ્લોગ શરૂ કરી નાખ્યો છે. ને મારા ભાઈ અત્યારે જો રોટલા ઘડવા બેસી ગયા. ભાઈ પપ્પા મોબાઈલ ઘુમાડે છે. કેટલા રોટલા કરી નાખે બા?
બીજો બીજો
હે, બીજો?
બીજો
ભાઈ મારા બા રોટલા બનાવે છે. આજ ક્યાં ગયેલા હતા આજ કામે?
સોળા.
તે તો જો અત્યારે રોટલો મસ્તની બની ગયો છે ને બીજો રોટલો બનાવે છે. દેશી ચૂલાનું કંઈક અલગ મજા હોય. રોટલો જો અહીંયા બળી ગયો છે, ભમરો પડી ગયો બા.
ભમરો ન પડે.
આ જો ભમરો પડી ગયો છે.
હમ મળી ગયો.
ના ના, ભમરો પડી ગયો કહેવાય.
હમ.
તો બરોબર રોટલા ઘડતા નથી આવડતો.
છોકરા રોટલા ઘડે છે અને ખાય છે. મારે કાંઈ આવડતું નહીં, એમને મોટા થઈ ગયા છે.
નહીં ને. હા, આમ પપ્પા કઈ કહેતા તું ન. હે પપ્પા, આ રોટલો જો રોટલા ભમરો પડી ગયો ક્યાંક તો તો ખરી બને. આવું થોડું હાલે?
બાઈની રાજધાની આલે, બાઈની રાજધાની આલે.
હે? હા હા,
હા,
રાજધાની કઈ નહીં, આદમી ની હાલે, આદમી.
આદમી થોડા લાવે.
લે.
મફતના ભાવમાં બાઈ આવી એટલે
હા હા, વીસ લાખ ભર્યા હતા.
અત્યારે ગણી દે તો વહી જા બોલ.
હે?
બે લાખ રૂપિયા દે તો તો વહી જ.
હા,
તો તો પછી મારી જિંદગી થાય વીસ લાખ.
તે ભમરો ન પડવો તો બા. આ બળી ગયેલો થોડો કેવાય, ભમરો કેવાય.
કાળિયાનો ઓલા તરત કહેવાય કે એ કેમ ધંધા.
હા, બરાબર. તો જો અત્યારમાં બા રોટલા ઘડે છે અને જમવાનું તો હજી તો બાકી છે. મારા ભાઈ નાવા ગયો, મારા ભાઈ અત્યારે સિલાઈનું કામ શરૂ છે ને મેં કીધું નવરો છે એટલે બ્લોગ બનાવી નાખ્યો.
તો કેમ છો યુટ્યુબ ફેમિલી? તો જો આપણે નાઈન ધોઈને ભાઈ તૈયાર થઈ ગયા છીએ. તો આજ તો હવે અમારા ભાઈએ વ્લોગ શરૂ કર્યો છે, તો અડધો વ્લોગ એને બનાવ્યો છે. તો આજ તો મારે થઈ ગયું તો જરીક મોડું, તો પછી અમારા નાના ભાઈ વ્લોગ બનાવી નાખ્યો છે આજે. તો નાઈન ધોઈને તૈયાર થઈને અમારે પૂરી જોવો હજી સિલાઈ કામ કરે છે અત્યારે, ડ્રેસને એવું સેવે છે અત્યારે. તો હમણાં તેને ફૂલ થઈ ગઈ છે. તો શું હાલે?
તો અત્યારે તો ફૂલ તેજી આવી ગઈ છે સીવાની. તો ઘણા ટાઈમથી દાડીએ જતી, દાડી એટલે આજ ઘરે આવીને તો મશીને બેઠી હતી સીવાનું. તો ફૂલ તેજી છે, કેમ કે ઘણું બધું સીવાનું ભેગું થઈ ગયું ને થોડાક ટાઈમ વાડીએ ગઈ એટલે સીવાનું થોડુંક વધારે ભેગું થઈ ગયું. તો અત્યારે રાતે સીવવું પડે, કેમ કરવું? મહેનત કર્યા સિવાય તો કાંઈ થવાનું, મહેનત કર્યા સિવાય તો કાંઈ થવાનું ન. નયનને વીડિયા ઉતારવા તો પછી બનાવી નાખી વીડિયા. બહુ શોખ છે વધારે, પછી બનાવી. એકલા તો કાંઈ બને નહીં વીડિયા.
એટલાય બને શરૂ થઈ જાય.
તો અમારે નવા કારીગર આવી ગયા છે, તો મુહૂર્ત કર્યું છે સેવાનું, તો મશીને બેઠા છે.
હા,
તો શિવતા આવડે છે કે?
આમાં ચાલે ને તો આપણે તો આમ શીખવા બેઠા છીએ.
હા હા. તો એ સીવું કોને?
એ પણ મેં શીખવું
ક્યારેક ટ્રાય લ્યો તો ખબર પડે ને કે કેમ સીવાય.
ટ્રાય તો લઉં છું. આ બધું એટલું સીવી નાખ્યું છે, પહેલા તો અવાજ આવશે નહીં.
હમ હમ.
તો ભાઈ આપણે તો જુઓ સીવવા બેઠા છીએ, પણ આપણે તો કાંઈ બહુ ફાવે નહીં. આ ડ્રેસ તો અમારે આ ડ્રેસ તો અમારે ભૂરી સીવ્યો છે, આપણને તો કાંઈ ફાવતું છે નહીં.
ક્યારેક ક્યારેક
આ તો આમ બેઠા છે ઘડીક ઠીક છે, આમ સિલાઈ બિલાઈ કરીએ એટલે જરીક હાથ કરો થઈ જાય આપણે. આ તો અત્યારે અમારે ભૂરી સીવો છે, આપણને ફાવતું ના. હું આમાં સેવા બેસી તો અમારા ઘરે બધા ભાગી જાય, કેવું છે, મહેનત ખોટી રહેશે.
તો મારો તો સિલાઈ કેમ
અમારે ભૂરી કટકો દીધો, આ કઈ કામનું છે નહીં ને. તો જઈએ આપણે હવે આનું કંઈક માંસ બાસ બને તો બનાવીએ હવે.
સીધી સિલાઈ છે તો
હાલો આમ આપણે સીધી આમ રાખીએ કે એમ તો આપણને ફાવે,
ડબલ કાપડ
એમ તો આપણને ફાવે છે એટલે વાંધો નહીં.
શીખી જાવ ને કલાક કલાક
તો મિત્રો આપણે હવે શરૂ કરીએ છીએ, આપણે ઠીક છે. હાલો હાલો, હંસો તરીકે અમારે નાનો પડે છે, મોટો લાવો છે નવો. જો સિલાઈ મસ્ત બની ગઈ છે. તો મિત્રો આપણને કાંઈ આમાં રસ છે નહીં.
આવી જશે તો કોમેન્ટ તો કોમેન્ટમાં જણાવજો.
હમ આવી તો જાય છે. હા આવી જ જાય ને. તો આમ આડી તેડી સિલાઈ થઈ ગઈ છે, આડી તેડી સિલાઈ થઈ ગઈ છે અમારે.
સિલાઈ મારી છે આડી, તો શીખવામાં કઈ શીખવામાં કઈ જાજી વાર નહીં લાગે.
હમ ઠીક છે તો જાય જ છે. તો મિત્રો આપણે તો અલગ સિવાય કાંઈ આપણે હવે ઉજે નહીં, અલગમાં મશીન હાકીએ આપણે. તો આપણે તમથા બેઠા હતા કે આપણે ઘરાક ભાગી જાય છે સિવા બેસીને ત્યારે.
તો હાલો હવે. તો મિત્રો તો આપણે મશીને બેઠા હતા, તો મશીને કઈ બેસવા ના દેતું મને. તમારે બા જો આમ પાછળ હુતા હુતા પાટા મારે એમ જોવા. અમારે આ રીતે મશીન એટલે અમને ઊભી કરે છે, ઊભા હાલા ઊભા થાવ એમ કે કાર નીરો ઊભી છે. આમ આપણે આપણે હું કાતરો મારે જો મારા પપ્પા તો કઈ મને મારે નહીં, પણ મારા બા તો આમ હુતા હુતા ખાતા ખાતા પાટો મારે એમ.
બાબા શું હમારે? તાર બાપા શું હમારે?
કોને માર્યો?
તાર બાપા.
મારા પપ્પા ફોન કરતા થાય એ થોડા મને મારે.
હમ.
હા, શું ખાવ છો?
હા, ઢેબરું ખાતા ખાતા ન ખોટું બોલું.
ઢેબરું ખાતા ખાતા એટલે તમારો પગ આવ્યો, મને ખબર હોય માથા ઉપર.
ના ના, મેં પહેલી વાર, બીજી વાર તાર પપ્પા.
બીજી વાર પપ્પા ના મારે, પપ્પા તમે માર્યું મને, મને ના માર્યું ને?
અમે તાપું રેડ્યું.
જોયું તો પપ્પા મને માથા મારી ગયા. જોવો હું લેવા મારી ગયા મને, હું લેવા મારી ગયા?
હે,
તમે ફોન કરતા હતા ને પણ અમે. હા, તો માથા હું કામ માર્યું મને?
હું વીડિયો મેં જોયો, જવાન થાય ઓલો થાય એવું મૂક્યું.
કારીગર હું લેવા એવું છે?
હા, તે કાલે નુલકી ઓલે પગો આયુ છે ને એ વિડીયો નતો છે એ કે ટકો છે એમ તે વિડીયો ફોન કર્યો મને.
તમારે બા વાતો કરે છે. અમારે ભૂરી છે જો મશીન બેસી ગયા. અમને કઈ બે કેમ બેસવાનું કીધું હતી?
તો હું તમે આયુ
હે હે કેમ બેસવાનું કીધું હતી?
ટકો છે એમ તમારો. એ મારા બાપાને ટકો છે પછી મારા માતાને ટકો કીધો છે.
તારે સેવાનું છે, હું સીવતો નતો? જો આપણને મિત્રો સેવાય ના દેતા. આપણે પછી હું આમાં શીખીને જવું ને આપણને એમ થાય એમ કે આપણે શીખવાય એમ કે ને કે અમારા બા છે શીખવા ના દેતા, બેઠા બેઠા ઢેબરા ખાય એમ જો હુતા હુતા. એ ક્યાં ગઢર ખાવાનું ઊભા થાવ.
હમ. હવે હા
હોળી ધૂળેટી ના ઢેબરા ગયા આમ જો અહીંયા ભાંગતા ના તો ભાંગતા ના તો ખાય છે.
હા, હાથ વડિયું ઢેબરું કહેવાય.
હા,
હા, એક વડિયું.
એવું છે.
હા, બેવડું.
આ બેવડું અલગ અલગ પ્રકારના આવે.
હા,
જોવામાં અલગ અલગ પ્રકારના બધા ઢેબરા આવે. હજી ખાધે ખૂટતા ના, કેમ બા ખૂટતા ના?
હવે બે જેમ પૂરા.
બસ એવું છે. સારું લ્યો તો.